જામનગરમાંથી સાયબર ક્રાઇમની મોટી કાર્યવાહી સામે આવી છે. સોશિયલ મીડિયાના ગેરઉપયોગ મામલે સાયબર ક્રાઇમે ત્રણ આરોપીઓ સામે કાર્યવાહી કરી છે. ચર્ચિત વિશાલ કણસાગરા નામની સોશિયલ મીડિયા આઈડી ચલાવનાર સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. આરોપ છે કે રાજકારણીઓને નિશાન બનાવી એઆઈ ટેકનોલોજીથી ખોટા વીડિયો બનાવીને બદનામ કરવાની યોજના ઘડાઈ હતી. સાયબર ક્રાઇમે વિશાલ કણસાગરા સહિત બે આરોપીઓની તાજેતરમાં જ ધરપકડ કરી છે, જ્યારે એક આરોપીની ધરપકડ અગાઉ થઈ ચૂકી છે. વધુ મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
નગરમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અ, અગાઉ એઆઈની મદદથી એક આઈડી જે છે, જેનું નામ હતું વિશાલ કણસાગરા અને ઇન્સ્ટાગ્રામમાં V dot Kansagara seven seven નામના આઈડી ઉપરથી અ, ઘણા લોકોના એઆઈથી બનાવેલા વીડિયો અને ફોટોગ્રાફ્સ મૂકી ત્યારબાદ કોઈ પણ રીતે એને ઉશ્કેરવા અથવા તો નાણાં પડાવી લેવા માટે અલગ અલગ એફઆઈઆરો આ બાબતે નોંધાયેલી હતી. જે એફઆઈઆરના અનુસંધાને અ, સાયબર ક્રાઇમના જે સ્ટાફ છે, અ, વિકી હિરેનભાઈ ઝાલા અને તેમના દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ અ, પ્ર- હેડ કોન્સ્ટેબલ પ્રણવભાઈ વસરા, હેડ કોન્સ્ટેબલ રાજેશ કુમાર કરમુર, હેડ કોન્સ્ટેબલ દર્શિતભાઈ સિસોદિયા તથા અ, પોલીસ કોન્સ્ટેબલ રાજેશ પરમાર દ્વારા અ, આ બનાવ બાબતમાં અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી રહી હતી. જેના અનુસંધાને જે કુલ ચાર આરોપીઓ છે એમની અ, અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલ છે, અરેસ્ટ કરવામાં આવેલા છે. જેમાં પેલું નામ છે વિશાલ ઉર્ફે કાનુ, સન ઓફ હેમંતભાઈ ત્રિકમભાઈ કણસાગરા, અ, એની અટક કરવામાં આવી છે. ત્યારબાદ પરસોત્તમભાઈ ઉર્ફે પસાભાઈ, સન ઓફ મહેન્દ્રભાઈ શામજીભાઈ પરમાર, ત્યારબાદ અ, હેમંતભાઈ સન ઓફ ત્રિકમભાઈ હંસરાજભાઈ કણસાગરા અને રાજેન્દ્રસિંહ સન ઓફ ચંદ્રસિંહ લખુબા સોલંકી. આ તમામ આરોપીઓને અ, પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલા છે અને અલગ અલગ ગુનાઓમાં એમની જે પોલીસ કસ્ટડીની રિમાન્ડ છે તે મેળવવામાં આવી રહી છે અને આગળની ઇન્વેસ્ટિગેશન જે ટેકનિકલ એનાલિસિસના આધારે જે.